કેશોદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી એક મહિલા પોતાના અભ્યાસ કરતા પુત્ર માટે કરીને સ્કોલરશીપ મેળવવા દાખલાની જરૂરિયાત હોવાથી જરૂરી આધાર પુરાવાઓ સાથે માણેકવાડા ગ્રામ પંચાયત કચેરીએ પહોંચી હતી અને ત્યાં હાજર વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાએ આધાર પુરાવાઓ લઈને બીજા દિવસે કેશોદ ખાતે તલાટી મંત્રી મળશે, જેથી તાલુકા મથકે આવી દાખલો લઈ જવા જણાવ્યું હતું. કેશોદ બસ સ્ટેશન પર આવી મહિલાએ વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાને ફોન કરતા બસ સ્ટેન્ડ સામે ગળીમાં આવેલ ખુશ્બુ હોટલમાં રૂમ નંબર 109માં બોલાવી અને ત્યારે ભોગ બનનાર મહિલા પોતાની 14 વર્ષની પુત્રીને લઈને હોટલના રૂમમાં પ્રવેશતા દરવાજો બંધ કરી મહિલાને છરી બતાવી ધાક ધમકી આપી મહિલા સાથે દુષ્કર્મ આચરતા 33 વર્ષીય મહિલાએ કેશોદ પોલીસ સ્ટેશન પર પહોંચીને કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પી.એ. જાદવ સમક્ષ હકીકત જણાવતા ભોગ બનનાર મહિલાનું નિવેદન નોંધી માણેકવાડા ગ્રામ પંચાયતના વીસી વિક્રમભાઈ હમીરભાઈ વિરડા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા એટ્રોસિટી તથા ધાક ધમકી સહિતનો ગુનો નોંધી આગળની તપાસ કેશોદ પોલીસ વિભાગના ડીવાયએસપી બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ આરોપી વિક્રમભાઈ હમીરભાઈ વિરડાને ઝડપી લેવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ગતરોજ કેશોદ પોલીસ સ્ટેશન ખાતે રેપ વિથ એટ્રોસિટીનો ગુનો રજીસ્ટર થયેલો છે, જેમાં ભોગ બનનાર પોતાના પુત્રોના આવકનો દાખલો મેળવવા માટે, કારણ કે એમને સ્કોલરશીપ લેવાની હોય, જેથી માણેકવાડા ગામ પંચાયતમાં નોકરી કરતા વિક્રમભાઈ અમીરભાઈ ગીરડા પાસે ગયેલા ગઈ તારીખ 20 તારીખના. તો તેમણે કહ્યું કે આવતીકાલે તમે કાગળો લઈ અને આવજો. એટલે કેશોદ એમને બોલાવેલા. કેશોદમાં ત્યાં ખુશ્બુ ગેસ્ટ હાઉસમાં લઈ ગયેલા, ત્યાં રૂમ નંબર 109માં. ત્યાં એમની સાથે એમની પુત્રી પણ હતી. તો એમની હાજરીમાં એમણે છરી બતાવી, બળજબરી કરી, ધમકી આપી, એમની સાથે દુષ્કૃત્ય કર્યું. જે બાબતે ભોગ બનનારે કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા આ બાબતે કેશોદ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલી છે.
મધુર આવલિયા સાથે bureau report, today Gujarati news.